ટેકાના ભાવે રજીસ્ટ્રેશન રદ થવા બાબતે પાલ આંબલિયાએ પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને ચણા અને રાયડાના રજીસ્ટ્રેશન રદ થવા બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે. ભૂલ જમીન માપણીની અને ટેકાના ભાવે રજીસ્ટ્રેશન રદ કરવાના મેસેજ ખેડૂતોને કરે છે. હજારો ખેડૂતોને સરકારે મેસેજ કર્યા છે. મેસેજમાં સેટેલાઇટ ઇમેજ સાથે પાક મેચ ન થતી હોવાની પણ ફરિયાદ કરવામાં આવી. રજીસ્ટ્રેશન કરતા સમયે ખરાઈ કરી તલાટી મંત્રીએ દાખલો આપવાનો હોય છે. તલાટી મંત્રીના દાખલા બાદ જ ખેડૂતોનું જે તે સર્વે નંબરમાં પાકનું રજીસ્ટ્રેશન થતું હોય છે. તો શું તલાટી મંત્રીએ ખરાઈ કર્યા વગર દાખલો આપ્યો, જેને લઈને પણ સવાલ કરાયા છે. તલાટી મંત્રીએ જો ખરાઈ કરી હોય તો ખેડૂતોને શા માટે મેસેજ આવે છે તેવી વાત પાલ આંબલિયા દ્વારા કરાઈ છે.
કે સરકારે સેટેલાઇટ ઇમેજ જે પાકની કાઢી છે એ પાકની ઇમેજ બાજુવાળા ખેડૂતની આવી છે, કારણ કે જમીન માપણીની ભૂલ છે. સરકારે પોતે બનાવેલા નિયમો મુજબ આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે ફરજિયાત તલાટી કમ મંત્રીએ પાકનો દાખલો આપવાનો હોય છે. આ દાખલાના આધારે જ રજીસ્ટ્રેશન થાય છે. તલાટી કમ મંત્રી છે એ ગ્રાઉન્ડ ઉપર છે, જમીન ઉપર છે, અને તલાટી કમ મંત્રી જે દાખલો આપે છે એને ખેતરમાં જોઈને જ દાખલો આપ્યો છે. જે તે ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં જે તે પાક વાવ્યો છે એ મુજબ દાખલો આપ્યો છે. જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે, પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી. ત્યારે સવાલ એ છે કે શું સરકારનો તલાટી કમ મંત્રી ખોટો છે? જો તલાટી કમ મંત્રી ના હોય તો ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ ખોટી છે. જો આ બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ.